તારીખ 27/8/2024 સવારના સમયથી તોફાની વરસાદ શરૂ થઈ ગયો હતો. વરસાદની સાથોસાથ બહુ વધારે ઝડપની અંદર પવન પણ ફૂંકાતો હતો. તમે જોઈ શકો વિડીયામાં. વરસાદ તો 2 દિવસથી ચાલુ હતો, પણ આજે બહુ તીવ્ર બની ગયો હતો. જે તમે વિડીયોની અંદર અત્યારે આ જોઈ રહ્યા છો પાણી, તે નદીનું છે. આ નદી અમારા ગામની અંદર પૂગી આવી. છેલ્લી વખત 2019ની અંદર આવી હતી. જુઓ તમે, 27 તારીખે બપોરે આવી. જુઓ તમે, નદીનું પાણી એ ઓછું થવાની જગ્યાએ વધવામાં જ હતું. ધીરે ધીરે આગળ આવતી હતી. આ બપોરના સમયનો વીડિયો બનાવેલ છે. વીડિયો તો વહેલો અપલોડ થઈ જાય, પણ નેટવર્ક પણ નહોતું. એટલી સ્થિતિ ખરાબ બની કે ફોનનું નેટવર્ક પણ વયું ગયું અને કોઈ હારે ફોનમાં વાત પણ ન થતી હતી. તમે આડા દિવસે પક્ષીને નાખતા હોય કે ન નાખતા હોય, પણ વરસાદના દિવસે જરૂર નાખજો, કારણ કે તે પોતાના ખોરાક માટે બહાર નથી જઈ શકતા. જુઓ, વિડીયોની અંદર દેખાય છે માર્ગ ઉપર કેટલું બધું પાણી જાય ને આ બાજુ ખેતર છે. ખેતર દેખાતું પણ નથી, તેની અંદર મગફળી વાવેલ હતી. જુઓ તમે, દેખાતું પણ નથી કે ખેતર છે.
આપણે માથેથી લઈ લઈએ.
હવે ગામની અંદર જઈને જોઈએ કે નદી પાછી ગઈ પછી કેટલી નુકસાની કરી. જુઓ તમે, આ બધા ઇલાકાની અંદર નદી હતી, અત્યારે પણ જાય જ છે. હવે ધીરે ધીરે નદી નીચે વહી જાય તો બહુ સારું, કારણ કે જે પોરબંદરની અંદર જવા માટે રસ્તો છે તે બંધ થઈ ગયો. જો કોઈને જવું હોય તો નથી જઈ શકતા. થોડાક દિવસ પહેલાં જ આપણે એક આગાહીનો વીડિયો બનાવ્યો હતો, તેમાં જણાવ્યું હતું કે વરસાદ બહુ અતિશય પડશે અને તેની સાથે પવન પણ રહેશે. જો આપણે વિડીયોમાં જણાવ્યું તેવું જ બન્યું. વિડીયોમાં જુઓ તમે, કેટલી મોટી સિસ્ટમ ગુજરાત ઉપર આવી હતી. જુઓ, આ લાલ રંગનો વિસ્તાર વરસાદને દેખાડે છે.
50 રૂપિયા લહણ ને
જે લાલ રંગનો વિસ્તાર હતો તેની અંદર આવો જ વરસાદ પડ્યો છે. આ એક વીડિયો એ 3 દિવસની મહેનતથી બનાવેલ છે, જેથી લાઇક કરવા ન ભૂલતા. જો વીડિયો ગમ્યો હોય તો આગળ શેર પણ કરી શકો અને આવા જ વીડિયો જોવા માટે મારા ચેનલને સબસ્ક્રાઈબ કરો.